સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને વાનગી પસંદ આવતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને ફ્રેન્ડ સર્કલમાં વિડીયો જરૂરથી શેર કરો. તો અત્યારે ઉનાળાની સિઝન છે અને કાચી કેરી મળે છે, તો આપણે આજે કાચી કેરીનું ખાટું મીઠું શાક બનાવતા શીખીશું. તો એ પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને પણ તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ચટપટું અને ખાટું મીઠું એવું કાચી કેરીનું શાક.
ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ફક્ત દસ મિનિટમાં બનતું કાચી કેરીનું ખાટું મીઠું શાક બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. આપણે ત્રણ મોટી ચમચી તેલની જરૂર પડશે, એટલા માટે મેં અહીંયા તેલ લીધું છે. અહીંયા મેં એક મીડિયમ સાઇઝની જે મીડિયમ ખાટી જે તોતા કેરી આવે છે તે લીધી છે. જરૂર મુજબ પાણીની જરૂર પડશે એટલા માટે મેં પાણી લીધું છે. કેરીની સામે મેં જેટલી કેરી હોય એનાથી અડધો મેં અહીંયા ગોળ લીધો છે. તમારે કેરી જેવી ખાટી હોય એ પ્રમાણે ગોળનું પ્રમાણ લેવાનું છે. અને અહીંયા મેં એક લીલું મરચું સમારીને ઝીણું લીધું છે, અડધી ચમચી નમક, અડધી ચમચી ધાણા જીરું પાવડર, વન ફોર્થ ટીસ્પૂન હળદર, એક ચમચી લાલ મરચું પાવડર, ચપટી હિંગ, અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, મીઠા લીમડાના બે પત્તા, તજનો ટુકડો અને એક લવિંગ લીધું છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી એવું કાચી કેરીનું ખાટું મીઠું શાક. હવે આપણે અહીંયા જે કેરી લીધી છે તેને આપણે સમારવાની છે. તો અહીંયા આપણે દાંડલીનો ભાગ અને નીચેનો ભાગ જે બને છે તે કાઢી અને આવી રીતે પિલર વડે આપણે એની પતલી પતલી છાલ નીકાળી લેશું. તો આપણે કેરીમાંથી બધી જ છાલ વ્યવસ્થિત રીતે નીકાળી લેવાની છે. અહીંયા મેં કેરીની છાલ નીકાળી લીધી છે. તો હવે આપણે આવી રીતે કેરીના બે પાર્ટ કરી લેશું અને વચ્ચેનો જે ગોઠલીનો ભાગ હોય તે આવી રીતે ચપ્પા વડે આપણે કાઢી, ઉપરથી જે કઠણ ભાગ હોય તે કાઢી અને આવી રીતે પતલી પતલી ચિપ્સ કરી અને આપણે એને નાના નાના ટુકડામાં કેરીને સમારી લેવાની છે, કારણ કે આપણે બાફિયા વગર જ શાક બનાવવાનું છે એટલા માટે. તો આવી રીતે જે આપણે ગોટલીની ઉપરનો જે પતલો ભાગ હોય તે કાઢી અને પછી આવી રીતે પતલા પતલા નાના નાના ટુકડામાં બધી જ કેરીને આપણે સમારી લઈશું. અહીંયા મેં કેરીને મીડિયમ સાઇઝના ટુકડામાં સમારી લીધી છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. હવે આપણે શાકનો વઘાર કરવાનો છે. તો અહીંયા હું ગેસની ફ્લેમ ચાલુ કરી અને અહીંયા મેં નોનસ્ટિક પેન લીધી છે, એટલે આપણે ઓછા પાણીની અંદર સબ્જી ફટાફટ બની જાય એટલા માટે મેં નોનસ્ટિક પેન લીધી છે. તો હવે આપણે એની અંદર ત્રણ ચમચી જેટલું તેલ એડ કરી અને તેલને ગરમ થવા માટે રાખી દઈશું.
અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, તો તેલની અંદર અહીંયા જે મેં રાઈ લીધી હતી તે હું એડ કરી દઈશ અને અહીંયા મેં જીરું લીધું હતું તે એડ કરી દઈશ. અને અહીંયા મેં મીઠો લીમડો અને તજનો ટુકડો અને લવિંગ લીધા હતા તે પણ આપણે એડ કરી દેવાના છે. અને હવે આપણે બધી જ વસ્તુ સંતળાઈ જાય એટલે આપણે એની અંદર ચપટી હિંગ એડ કરી અને લીલા મરચાંના જે મેં ટુકડા કર્યા હતા તે એડ કરી દઈશું. અને આપણે અહીંયા જે કેરીના ટુકડા કરીને લીધા હતા તે એડ કરી અને વ્યવસ્થિત રીતે આપણે એને તેલની અંદર મિક્સ કરી લેવાના છે. આવી રીતે આપણે તવીથા વડે ચલાવતા ચલાવતા તેલની અંદર કેરીના ટુકડાને મિક્સ કરી લઈશું. અહીંયા મેં કેરીના ટુકડાને મસ્ત તેલની અંદર મિક્સ કરી દીધા છે. તો આપણે અહીંયા જે નમક લીધું હતું અડધી ચમચી તે હું એડ કરી દઈશ. અહીંયા સ્વાદ મુજબ નમક એડ કરવાનું છે. હવે આપણે અહીંયા વન ફોર ટીસ્પૂન હળદર લીધી હતી તે એડ કરી દઈશું. અહીંયા મેં લાલ મરચું લીધું હતું તે એડ કરી દઈશું. લાલ મરચાંનું પ્રમાણ તમે તમારી તીખાશ મુજબ વધારે ઓછું કરી શકો છો. અને અહીંયા મેં ધાણા જીરું પાવડર લીધો હતો તે હું એડ કરી દઈશ. અને આપણે એને તવીથા વડે શાકમાં મસ્ત રીતે મિક્સ કરી દેવાનો છે. અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આપણે શાકને થોડીવાર માટે આમ જ તેલમાં પકવવા માટે રાખી દઈશું. બે મિનિટ મેં શાકને એમ જ પકાવ્યું છે. તો હવે આપણે શાકની અંદર થોડું પાણી એડ કરી બેથી ત્રણ ચમચી જેટલું અને મિક્સ કરી અને ઢાંકણ ઢાંકી અને બેથી ત્રણ મિનિટ માટે આપણે હજુ થોડીવાર પકવવા માટે રાખી દઈશું, જેથી આપણી કેરી એકદમ મસ્ત રીતે મેલ્ટ થઈ જાય. તો આવી રીતે અહીંયા મેં પાણીને મિક્સ કરી દીધું છે. તો હવે આપણે ઢાંકણ ઢાંકી અને બે મિનિટ માટે શાકને પકાવી લઈશું. બે મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ઢાંકણ ખોલી અને શાકને ચેક કરી લઈશું. આપણી કેરી ટ્રાન્સપરન્ટ થઈ અને મસ્ત પાકી ગઈ છે. તો હવે આપણે જે અહીંયા ગોળ લીધો હતો તે હું એડ કરી દઈશ. અને આપણે ગોળનું પ્રમાણ તમે તમારી કેરીની ખટાશ મુજબ વધારે ઓછું કરી શકો છો. તો હવે આપણે ગોળને શાકની અંદર વ્યવસ્થિત રીતે મિક્સ થઈ અને એક મિનિટ માટે આપણે ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી તવીથા વડે ચલાવતા ચલાવતા શાકને ગેસની ફ્લેમ સ્લો રાખી અને પકાવી લેશું. અહીંયા શાકની અંદર મસ્ત ગોળ મિક્સ થઈ ગયો છે અને આપણું શાક ખૂબ જ મસ્ત ખાટું મીઠું અહીંયા રેડી થઈ ગયું છે. તો હવે આપણે શાકને સર્વિંગ બાઉલમાં કાઢી આ શાકને તમે ભાખરી સાથે, રોટલી સાથે, પરોઠા સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે ગરમા ગરમ શાકને સર્વિંગ બાઉલમાં કાઢી અને સર્વ કરી લઈશું.
ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ફક્ત દસ મિનિટમાં બનતું કેરીનું ખાટું મીઠું શાક અહીંયા તૈયાર છે. આ શાક તમે રોટલી સાથે, પરોઠા સાથે, ભાખરી સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ કાચી કેરીનું શાક ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારું આ કાચી કેરીનું શાક કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એ એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.